નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે. શ્રી ખોડિયારધામ ટ્રસ્ટ કાગવડ આધ્યાત્મિક પ્રવૃત્તિઓની સાથે જ સમાજ ઉત્થાનની અનેક વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ચેરમેન શ્રી નરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટ દ્વારા આધ્યાત્મિક શિક્ષણ, આરોગ્ય અને ખેતીલક્ષી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ત્યારે લગ્ન પ્રસંગોમાં ખોટા ખર્ચ ના થાય અને સમાજને એક નવીન દિશા મળે તેવા ઉદ્દેશ સાથે શ્રી ખોડિયારધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી વૈદિક વિવાહ કરવામાં આવી રહ્યા છે. રાજકોટ શહેરમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આસ્થા ચોક પાસે આવેલા શ્રી ખોડિયારધામ ટ્રસ્ટ કાગવડ સંચાલિત શ્રી ભોજનરામ ઉત્કર્ષ ભવન ખાતે વૈદિક વિવાહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વૈદિક વિવાહમાં સત્તર મે અને શનિવારના રોજ યોજાયેલા લગ્નમાં અનોખો સંયોગ રચાયો હતો. દીકરાના નિધન બાદ પિતાએ પુત્રવધૂને અન્ય જગ્યાએ પરણાવીને કન્યાદાન કર્યું હતું અને સમાજને એક નવો રાહ ચીંધ્યો હતો. જામનગર જિલ્લાના અમરાપર ગામના નારાયણભાઈ ઘાડિયાના પુત્ર અંકિતભાઈ ઘાડિયાનું ગત તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ નાની ઉંમરે આકસ્મિક અવસાન થયું હતું. અંકિતભાઈ ઘાડિયાના અવસાન બાદ તેમના પત્ની જાગૃતિબેનના અન્ય જગ્યાએ લગ્ન કરવાનું સ્વ અંકિતભાઈના પિતા અને જાગૃતિબેનના સસરા નારાયણભાઈ ઘાડિયાએ નક્કી કર્યું હતું. આ લગ્ન તારીખ સત્તર મેને શનિવારના રોજ શ્રી ખોડિયારધામ ટ્રસ્ટ કાગવડ આયોજિત વૈદિક વિવાહ અંતર્ગત યોજ્યા હતા, જેમાં જાગૃતિબેનના પિતા મેઘવજીભાઈ સંઘાણી અને સસરા નારાયણભાઈ ઘાડિયાએ કન્યાદાન કરીને કાગવડ તાલુકાના મોટી નાગાજાર ગામના રમેશભાઈ ભીખાભાઈ વાડદોરિયાના પુત્ર સાથે કર્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.